દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા મામલતદારને કલેક્ટર, શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, રાજ્યપાલને સંબોધીને ઇન્ડિયા ગઠબંધન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તાલુકાના જુસા આશ્રમ શાળામાં શિક્ષણ સહાયકની નોકરી માટે રૂપિયાની લેવડ દેવડનો ઓડિયો viral ને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આશ્રમ શાળામાં શિક્ષણ સહાયકો અને વિદ્યા સહાયકોની ભરતીઓમાં ભ્રષ્ટાચારના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપી આમ આદમી પાર્ટી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા સરકાર વિરુદ્ધ નારા લગાવવામાં આવ્યા હતા. સરકાર વિરુદ્ધ નારા લગાવી ભાણપુર ફાટકથી તાલુકા મામલતદાર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આશ્રમ શાળામાં બોગસ ભરતી કરાઈ છે, જેને લઈ આવનારા 10 દિવસમાં ભરતી રદ કરવાની માંગ કરવામાં આવી હતી અને જો આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો શિક્ષણ મંત્રી, ધારાસભ્ય અને સંસદ સભ્યની ઓફિસનો ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજે દાહોદ જિલ્લા ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીએ ચારે તરફ ભ્રષ્ટાચાર માંડ્યો છે. એ શિક્ષણની બાબત હોય, મધ્યાહન ભોજનની બાબત હોય, બાલવાડીવાળી બહેનોની બાબત હોય, સસ્તા અનાજની દુકાનની બાબત હોય. હમણાં જ અહીંયા પકડાયું 23 લાખ રૂપિયા ને 23 લાખ રૂપિયાની માંગણી કરી. ખરેખર જે શિક્ષક માટે લાયક હતા એમને શિક્ષક બનાવવામાં આવતા નથી, એમને ઓર્ડર આપવામાં આવતો નથી. અને જે સરકારને પૈસા આપે, જે ટ્રસ્ટીઓને પૈસા આપે, જે સમાજ આપણે શિક્ષણ અધિકારીને પૈસા આપે, એ લોકોને ખોટા માણસોને ભ્રષ્ટાચાર કરીને ઓર્ડર આપવામાં આવે છે. દાહોદ જિલ્લાનું આખા ગુજરાતની અંદર 10મા અને 12માનું રિઝલ્ટ ઓછું આવે છે. એનું મૂળ કારણ આ ભ્રષ્ટાચાર છે. અહીંના વહીવટદારો, અહીંની ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચારે તરફ ભ્રષ્ટાચાર કરી મૂક્યો છે. મધ્યાહન ભોજનની વાત કરીએ તેમાં બી મધ્યાહન ભોજનવાળા પાસે પૈસા લેવામાં આવે, ટકાવારીઓ લેવામાં આવે. શિક્ષણની અંદર પણ ટકાવારીઓ લેવામાં આવે, બાલવાડીવાળી બહેનો પાસે ટકાવારી લેવામાં આવે, આશા વર્કર બહેનો પાસે ટકાવારી લેવામાં આવે. ચારે તરફ આ ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર જ કર્યો છે. એમનું જીવતું જાગતું આ ઉદાહરણ છે. અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા. જો 10 દિવસની અંદર આ આરોપીઓને પકડવામાં નહીં આવે, નવી ભરતી કરવામાં નહીં આવે તો શિક્ષણ મંત્રીનો અમે ઘેરાવ કરશું, સાંસદશ્રીનો પણ ઘેરાવ કરશું. અને એ માટે અમે ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓ સાથે મળી આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને આવતા દિવસોમાં અમે એના માટે પણ સરકાર કોઈ કાર્યવાહી નહીં કરે તો આવતા દિવસોમાં પણ એના માટે ઘટતું કરવાના છીએ.
હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા પ્રમુખ,
શેમાં?
કોંગ્રેસ.
મામલતદારને india એલાયન્સના કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બીટીપીના સર્વે કાર્યકર્તાઓ મળીને આવેદનપત્ર અમે આપ્યું. આ અમારી માગણી છે કે જે આશ્રમ શાળાઓ ચાલી રહી છે, જ્યાં લાયકાત ઓછી હોય એવા માણસ પાસે પૈસા લે, જે લાયકાતવાળા પાસે તો પૈસા લઈ ના શકે, એટલે ઓછી લાયકાતવાળા પાસે લાખો રૂપિયા લઈ અને જે ભરતી કરવામાં આવે છે શિક્ષક તરીકે, જે ખરેખર પછી ભણાવી નથી શકતો, એના થકી જ આપણું રિઝલ્ટ ઓછું આવે છે, પાયાનું શિક્ષણ ઓછું રહે છે. તો અમારી એ માગણી છે કે એક તો પૂરતા શિક્ષકોની ભરતી કરવામાં આવે અને એ લાયકાતવાળા શિક્ષકોને ભરવામાં આવે. અત્યારે જે આ વાત બહાર નીકળી છે, ભ્રષ્ટાચાર થઈને કરીને જે ભરતી કરી છે એ રદ કરવામાં આવે, એની સામે એક્શન લેવા આવે એવી અમારી માગણી છે. જે એના થકી જ શિક્ષણનો સુધારો થશે એટલે અમે આવ્યા હતા છે. ડૉક્ટર પ્રભા કિશોર તાવિયા, એક્સએમપી દાહોદ.
આજરોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને બીટીપી દ્વારા આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ. ત્યારે આ સંજેલી તાલુકામાં તેમજ દાહોદ જિલ્લામાં જે છાત્રાલયો ચાલે છે, આશ્રમો ચાલે છે, તદ્દન ભ્રષ્ટાચારવાળી ચાલે છે, બોગસ ચાલે છે. એમાં સંસદ સભ્યનો હોય, ધારાસભ્યનો હોય, તમામની સંસ્થાઓમાં જે કર્મચારીઓ રોકવામાં આવે છે તેઓ મેરિટ વગરના રોકવામાં આવે છે. પહેલાં તો જાહેરાત છુપા પેપરોમાં કરી દેવામાં આવે છે અને પછી એ પેપરો સંતાડી દેવામાં આવે છે અને પછી એમને પૈસા લઈને 32 લાખ 50 લાખ રૂપિયા લઈને આ યુવાનોને જે મેરિટવાળા રાત દિવસ મેરિટ બનાવવા માટે વિદ્યાર્થીઓએ મહેનત કરી હોય તેઓ રહી જાય છે અને બોગસ વિદ્યાર્થીઓને જે પૈસાવાળાના છોકરા લઈને આ લોકો શિક્ષણમાં શિક્ષક તરીકે સામેલ કરે છે, જેના કારણે આ દાહોદ જિલ્લાનું એકદમ સાવ નબળું પરિણામ આવ્યું છે. તો આ દાહોદ જિલ્લાના સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, ભાજપના કોઈ પણ હોય, તેઓએ આ ખરેખર ભ્રષ્ટાચાર બંધ કરવાની જરૂર છે અને બંધ ના કરશે તો અમારી આ india એલાયન્સમાં જે પણ લોકો છે તેઓ આ સંસદ સભ્યનો તેમજ ધારાસભ્યનો ઘેરાવો કરીશું. જે અમારે અત્યારે ભ્રષ્ટાચાર તરીકે સંજેલીની જસોણી ગામની તેમજ જે ટ્રસ્ટ દ્વારા જે માહિતી મળી અમને ઓડિયો દ્વારા, તેઓને ખાસ સખત રીતે શિક્ષા થવી જોઈએ અને શિક્ષા ના થાય તો આ દાહોદ જિલ્લામાં પૂરેપૂરું આંદોલન શરૂ થશે અને જે પણ શિક્ષકો લાયકાત વગરના લેવાયા છે એમને પણ કેન્સલ કરવામાં આવશે. નમસ્કાર.
એલાયન્સ એટલે કે આમ આદમી પાર્ટી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા સંજેલી મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે રીતે તમે જાણો છો કે છેલ્લા 2-3 દિવસથી સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા સંજેલી તાલુકાની જસુણીની એક આશ્રમ શાળાની એક ઘટના સામે આવી છે કે જે લાયકાત ધરાવતા જે ઉમેદવાર છે એ ઉમેદવારની જગ્યાએ અન્ય કોઈ ઉમેદવાર કે જેઓ છેલ્લા 2 વર્ષથી ત્યાં કામ ચલાઉ સંસ્થાની અંદર કામ કરી રહ્યા હતા કે તેઓ દાવો કરી રહ્યા છે કે મારા 23 લાખ રૂપિયા અપાઈ ચૂક્યા છે અને 35 લાખ રૂપિયાની અંદર મારી ડીલ થઈ છે, એટલે તમે લોકો કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ઇન્ટરવ્યૂ માટે આવશો નહીં. એટલે જે આ દાહોદ જિલ્લાની અંદર આશ્રમ શાળાઓની અંદર ચાલતો જે ભયંકર ભ્રષ્ટાચાર છે, આ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે આજરોજ અમે લોકોએ જે આવેદનપત્ર આપ્યું છે, જે રીતે આપ સબ જાણો છો કે માનનીય કુબેરભાઈ ડિંડોર જે કે આપણા શિક્ષણ મંત્રી છે અને દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી પણ છે, છતાં પણ એમના વિસ્તારની અંદર આ રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તો માનનીય શિક્ષણ મંત્રી શું ઊંઘી રહ્યા છે? માનનીય સાંસદ શ્રી કે જેઓ બે બે ટર્મથી સાંસદ છે અને ત્રીજી વખત એમને ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી, છતાં પણ તેમના વિસ્તારની અંદર શિક્ષણ ક્ષેત્રે આટલો મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. જો આવનારા 10 દિવસની અંદર આ જે તે સંસ્થામાં નિમણૂક પામેલા બોગસ શિક્ષકોની નિમણૂક રદ કરવામાં આવે અને આ જસુણીની જે કંઈ સંસ્થા છે આ સંસ્થાનું સંચાલન સરકાર હસ્તક લેવામાં આવે એવી અમારી માંગણી છે. અન્યથા આવનારા 10 દિવસ બાદ 11મા દિવસે અમે શિક્ષણ મંત્રી અને ધારાસભ્ય અને સાંસદશ્રી આ તમામની ઓફિસ અને ઘરોનો ઘેરાવ કરીશું. જય હિન્દ, જય ભારત. જય સંગાડા, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.